એકવાર આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. 1 ચમચી જેટલું ચોખા લેવાના, 1 ચમચી જેટલું ચણા દાળ, 1 ચમચી જેટલું અડદ દાળ. બધાને સરસ રીતે એકદમ ધીમા તાપે શેકી લેવાનું. શેકાઈ જાય એટલે 2 ચમચી જેટલું આખા ધાણા, 1/4 ચમચી જેટલું મેથી, 1 ચમચી જેટલું જીરું લઈને એને પણ સરસ શેકી લેવાનું. બધું શેકાઈ જાય એટલે 4થી 5 નંગ જેટલા લાલ મરચાં લેવાના. એને પણ આવી રીતે 2થી 3 કટકા કરીને ઉમેરવાના, જેથી બહુ સરસ રીતે શેકાય. જ્યારે આ બધું સરસ શેકાઈ જાય, મરચાંને બધું, ત્યારે આપણે આમાં કઢી પત્તા ઉમેરવાના છે, 7થી 8 નંગ જેટલા. હવે આ બધાને પણ આપણે સરસ રીતે એકદમ ધીમા તાપે શેકવાનું. જ્યારે બધું સરસ શેકાઈ જાય અને સરસ સ્મેલ આવે પછી એમાં 1/4 ચમચી જેટલું હિંગ ઉમેરવાની અને બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું. હવે એક નાની ડુંગળીને ઝીણું સમારીને ઉમેરવાનું અને એને પણ સરસ રીતે મિક્સ કરી દેવાનું. બધું જ્યારે સરસ મિક્સ થઈ જાય પછી એમાં એક નાનું ટામેટાને પણ સમારીને ઉમેરવાનું બધાને, અને એની જોડે આપણે 1 ચમચી જેટલું નારિયેળની છીણ ઉમેરવાની છે. બધાને સરસ રીતે શેકી લેવાનું. ટામેટું સહેજ કડવા આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એને એકદમ આપણે સરસ રીતે ઠંડુ થવા દેવાનું. જ્યારે સરસ ઠંડુ થઈ જાય તો મિક્સર જારમાં લઈને એને થોડું પાણી ઉમેરીને સરસ રીતે આપણે એને ક્રશ કરી લેવાનું છે. એની એક થીક પેસ્ટ કરવાની છે. હવે એક તોડામાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ લેવાનું, એમાં આખા લાલ મરચાં ઉમેરવાના, રાઈ ઉમેરવાની ને કઢી પત્તા ઉમેરીને એનો સરસ આપણે વઘાર કરવાનો. જ્યારે સરસ વઘાર થઈ જાય એટલે નાના કાંદા હોય તો નાના, નહીં તો મોટા કાંદા સમારીને એની અંદર ઉમેરવાના છે, કંઈક આવી રીતે. અને એની અંદર જોડે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું પણ સમારીને ઉમેરવાનું અને બધાને સરસ રીતે શેકવાનું. જ્યારે સરસ રીતે બધું શેકાઈ જાય અને આ બધું આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાનું છે, ત્યારે એની અંદર થોડું હલ્દી પાવડર અને થોડું લાલ મરચું પાવડર ઉમેરવાનું અને બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું. હવે જે પેસ્ટ આપણે ક્રશ કરીને મૂકી હતી એ પેસ્ટને પણ આ બધાની જોડે મિક્સ કરી દેવાની અને એને લો ફ્લેમ ઉપર આપણે 2થી 3 મિનિટ માટે સરસ રીતે શેકવાનું. જ્યારે આ પેસ્ટ આ મસાલાની જોડે શેકાશે ત્યારે બહુ જ સરસ સ્મેલ આવશે અને આખા ઘરમાં એટલી સરસ સ્મેલ આવશે કે અડોશ પડોશ બી પૂછશે કે આજે તમે શું બનાવ્યું છે. હવે મિક્સર જારમાં જે આપણે પેસ્ટ ક્રશ કરી હતી એમાં મેજરિંગ કપનું 1 કપ જેટલું પાણી ઉમેરીને એને સરસ રીતે મિક્સ કરીને આ બધાની જોડે મિક્સ કરવાનું અને બીજી 2 કપ જેટલું આપણે પાણી ઉમેરવાનું. પાણી આપણે જેટલું પતલું સંભાર જોઈએ એ પ્રમાણે આપણે ઉમેરી શકીએ છીએ. આજની જે સંભારની રેસીપી છે એની અંદર ના આપણે દાળનો ઉપયોગ કર્યો છે, ના સંભાર મસાલાનો. આ સાઉથની સૌથી ફેમસ ટિફિન સંભારની રેસીપી છે. હવે જ્યારે સંભાર સરસ રીતે ઉકળે ત્યારે એમાં આપણે મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું અને 2 ચમચી જેટલું લીંબુનું રસ ઉમેરવાનું. એની જગ્યાએ તમે ઇમલી પણ ઉમેરી શકો છો. તમને સંભાર સહેજ ગળ્યો ભાવતો હોય તો એની જોડે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. 10 મિનિટ માટે સંભારને સરસ રીતે આપણે ઉકળવા દેવાનું. તમને સંભાર જેટલો ઢીલો જોતો હોય એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. આને ઇડલી સાથે અને મેદુવડા સાથે બહુ જ સરસ લાગે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you.